નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો ચાલીસથી ચાર હજાર રૂપિયા, કલોજી સાડત્રીસો સાઠથી એકતાલીસો છેતાલીસ રૂપિયા, રાયડો બારસોથી તેરસો ચુમ્માલીસ રૂપિયા, એરંડા એક હજારથી તેરસો ચાલીસ રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, રજકા બીજ આઠ હજારથી નવ હજાર છસો પચાસ રૂપિયા, સુવા બારસોથી બારસો રૂપિયા, મેથી નવસો અગિયારથી બારસો ઓગણપચાસ રૂપિયા, અડદ નવસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા, મગ અગિયારસો પચાસથી સત્તરસો પંચ્યાસી રૂપિયા, ઈસબગુલ બારસો બેતાલીસથી બારસો બેતાલીસ રૂપિયા, તુવેર નવસોથી તેરસો રૂપિયા, ધાણા ચૌદસો પચાસથી ઓગણીસો નેવ્યાસી રૂપિયા, અજમો નવસો એકથી ચોવીસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો એકથી નવસો એકવીસ રૂપિયા, જુવાર સાતસો એકવીસથી નવસો ચાલીસ રૂપિયા, લસણ છસો એકાણુંથી નવસો ચાલીસ રૂપિયા, વરિયાળી સાતસોથી તેરસો સાઠ રૂપિયા, મરચાં સૂકા પંદરસોથી ચોત્રીસો રૂપિયા, તલ કાળા ચોત્રીસો પચાસથી એકાવનસો એકોતેર રૂપિયા, તલ સફેદ ઓગણીસો દસથી ત્રેવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો પચીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો દસથી પાંચસો એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પાંચથી તેરસો પચાસ રૂપિયા, મગફળી એક હજાર પંદરથી તેરસો સિત્તેર રૂપિયા, કપાસ બારસો નેવુંથી પંદરસો પાંચ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.